નમસ્કાર દર્શક મિત્રો, નિલેશભાઈને આજે સન્માનપત્ર મળ્યું છે, એ શાળા તરફથી મળ્યું છે અને બાળકો દ્વારા, શિક્ષકો દ્વારા અને ગ્રુપ શાળાના જે પેટા આચાર્ય હોય, પેટા શાળાના આચાર્ય, એમના તરફથી પણ ઘણી બધી ગિફ્ટ મળી છે. તો તમને દેખાડી રહ્યા છીએ અમે ગિફ્ટની અંદર ભગવદ્ ગીતા, ટ્રોલી બેગ અને સરસ મજાનું કોપરનું માટલું મળ્યું છે અને બાળકો દ્વારા તો બહુ જ અમૂલ્ય ગિફ્ટ મળી છે. એ હવે અમે તમને દેખાડી રહ્યા છીએ. નિલેશભાઈ પોતાની રીતે કહેતા જશે કે કયા બાળકો દ્વારા કઈ ગિફ્ટ મળી છે. તો હવે આપણે વિધિવત જોઈએ કે કઈ કઈ ગિફ્ટો કયા બાળકો અને કયા શિક્ષકો દ્વારા મળી છે.
હા, રેવા દો. Cold cutter.
અહીં ગિફ્ટનું અનબોક્સિંગ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. યથાર્થ પણ મદદ કરી રહ્યો છે.
નથી હાલતું આ.
ચલો, અનબોક્સિંગ થઈ રહ્યું છે, જોઈએ. ઓ ગ્રેટ, સરસ મજાનું કોપરનું, એટલે કે તાંબાનું પાણી પીવાનું, આપણે પાણી ભરી અને પી શકાય એવું માટલું છે. બહુ જ સરસ. ઉનાળામાં પાણી પીવાથી ઘણા બધા ફાયદાઓ થાય. સરસ, વેરી ગુડ. આપણે અહીંયા બિદડા પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોનો આભાર વ્યક્ત કરીએ.
વિદ્યાર્થીઓ દ્વારા
આટલું કટ કર નાખ.
ધોરણ 7ના વિદ્યાર્થીઓ દ્વારા મળેલ મને સપ્રેમ ભેટ.
ચલો જોઈએ ધોરણ 7ના બાળકોએ શું આપ્યું છે. અહીંથી હું ગેસ કરું છું, અંદાજ લગાવું છું કે આ ફોટો ફ્રેમ છે. આપણે જોઈએ શું નીકળે છે. જોઈએ છીએ ફોટો ફ્રેમ. ઓહો, શાળાના વિદ્યાર્થીઓ છે. વાહ, સરસ. વર્ગ શિક્ષક સાથેનો ફોટો છે. ભભૂતિયાવાડી પ્રાથમિક શાળા. વાહ, સરસ. સુંદર મજાની ભેટ બાળકોને સદાય યાદ રહેશે, એમના શિક્ષકને પણ યાદ રહેશે.
આ ભેટ છે બિદડા ગ્રુપ, કોઠાવાડી, ભાનાતર અને કૈલાસનગર શાળાના આચાર્ય તરફથી મળેલ છે સપ્રેમ ભેટ, તો એનો પણ ખૂબ ખૂબ આભાર.
સરસ. ભગવાન શ્રી રામ, અયોધ્યાના ભગવાન શ્રી રામનો ફોટો છે. આ ગ્રુપ શાળાના આચાર્યો, વિવિધ શાળાઓ જે પેટા શાળાઓના આચાર્ય તરફથી આપવામાં આવેલ ગિફ્ટ છે. ખૂબ જ સરસ.
ધોરણ 6ના વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવેલ સપ્રેમ ભેટ, એનો પણ ખૂબ ખૂબ આભાર. ધોરણ 6ના વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવેલ સપ્રેમ ભેટ ખોલી આપણે જોઈએ શું છે અંદર.
સરસ, આ તો વોચ છે, સરસ મજાનું વોચ છે. અલગ અલગ બેલ્ટ્સ પણ છે અને વોચ આપ્યું છે, ડિજિટલ વોચ છે. વાહ, સરસ, ખૂબ જ સરસ.
ધોરણ 7ની વિદ્યાર્થીની પુષ્ટિ, રોહિણી અને હનીસા દ્વારા આપવામાં આવેલ સપ્રેમ ભેટ, એનો પણ ખૂબ ખૂબ આભાર.
હા, સરસ.
ઘડી ઘડિયાળ અહીંયા જોજો, હું ચાર્જિંગમાં મૂકી હમણાં.
રાધે કૃષ્ણની મૂર્તિ, એટલે એની ફ્રેમ છે, સરસ મજાની ફોટો ફ્રેમ કેટલીક વિદ્યાર્થીનીઓ દ્વારા આપવામાં આવી છે.
અહીંયા અહીંયા મમ્મીનું આવ્યું ને, હું ચાર્જિંગમાં મૂકી. અવાજ ન કરજો, મોરું ડૉક્ટરને બોલાવજો.
ત્રણ વિદ્યાર્થીનીઓ દ્વારા ગિફ્ટ આપવામાં આવી છે, તો આપણે એનો પણ આભાર વ્યક્ત કરીએ.
ડૉક્ટરને બોલાવ, ડૉક્ટરને આમ ગોઠવણી બેસીને હો.
ધોરણ 6 અને ધોરણ 7ના વિદ્યાર્થીઓ બંને ભાઈ બહેન કૃતિકા રાજેશભાઈ ગોસ્વામી અને ભૂમિત રાજેશભાઈ ગોસ્વામી તરફથી મળેલા સપ્રેમ ભેટ, એનો પણ ખૂબ ખૂબ આભાર.
સુંદર ગિફ્ટ છે, જોઈ શકો છો તમે.
ધોરણ 7ના વિદ્યાર્થીઓ જન્ય, રુદ્ર, પ્રથમ અને હીર તરફથી મળેલ સપ્રેમ ભેટ. ધોરણ 7ના વિદ્યાર્થીઓ દ્વારા મળેલ ભેટ હીર, જન્ય, પ્રથમ અને રુદ્ર દ્વારા મળેલ ભેટ ઘડિયાળ, સરસ મજાની ભેટ છે. ધોરણ 6ની વિદ્યાર્થીની લોહાર કાવ્યા પ્રવીણભાઈ તરફથી મળેલ સપ્રેમ ભેટ, તેનો પણ ખૂબ ખૂબ આભાર. કાવ્યા દ્વારા મળેલ મને આ મોબાઈલ રાખવા માટેનું સ્ટેન્ડ, ચાર્જિંગ માટેનું. વાહ, સરસ, ખૂબ સરસ. ધોરણ 6 અને 7ની વિદ્યાર્થીની તરફથી મળેલ ભેટ માહી અને નંદની તરફથી. ધોરણ 7ની વિદ્યાર્થીની અને 6ની વિદ્યાર્થીની તરફથી મળેલ ભેટ સરસ મજાની કૃષ્ણ ભગવાનની મૂર્તિ.
મેં કીધું.
ધોરણ 4ની વિદ્યાર્થીની રાજગોર રિયા તરફથી મળેલ ભેટ.
શું થયું?
ધોરણ 4ની વિદ્યાર્થીની રાજગોર રિયા તરફથી મળેલ ભેટ ગણેશજી ભગવાન. ધોરણ 5ના વિદ્યાર્થીઓ દક્ષ, હેત્વ અને શિવ તરફથી મળેલ ભેટ.
બસ હવે તો.
ધોરણ 8ના સર્વે વિદ્યાર્થીઓ તરફથી મળેલ સપ્રેમ ભેટ ટ્રોલી બેગ ખૂબ જ સરસ છે.
વાવ.
ધોરણ 8ના વિદ્યાર્થીઓનો.